જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? જો અમે સ્ટેશને પહોંચી ગયા છે ઈ. મમ્મી, આપણે ક્યાં જાય છીએ?
સુરત, આમ જુનાગઢ.
સુરત ને જુનાગઢ ન હોય, જુનાગઢ જ. પણ જુનાગઢમાં ક્યાં?
જટાશંકર સડવા.
હાલો બધા જટાશંકર નાવા. અત્યારે તો વરસાદનું ચોમાસાનું પાણી એટલું આવી ગયું હશે.
આમ
ટ્રેનમાં હાલો હાલો, નહીં તોય ઊભી રહે. ચાલો મિત્રો, જટાશંકર પહોંચી ગયા છીએ.
એ બેટા, તારા ભાઈની જોડી અમે રાખીએ અંબે માતા, થોડીક મદદ કરીને બા.
જોઈ લો પાણી, જોઈ લો મિત્રો, જટાશંકરનો નજારો.
બધાય 50 જ છે. મારે એક
મંકી છે અહીંયા. ના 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 ના, દિશા દીદી, હાવ જો બચ્ચા કેટલા બધા છે અહીંયા. જો હાવ નીચે નાનું એવું, હાવ નાનું એવું. કેટલા બધા મંકી છે. આમ જો, થેપલું ખાવું છે તારે? હે, તારે થેપલું ખાવું છે? શું ખાવું છે? થેપલું ખાવું છે? તો ચાલો બધા થેપલા ખાવા. શું જોશો? હે, તાર બનાવું ચૂલે થેપલું? જો ફૂઈ કેમ કરે છે, જો કેમ કરે છે, કેમ બનાવે છે. જાતો હા થાય થાય ને જવાય લેની. કેવું છે થેપલું પ્યારું? અહીં ઊભી રે, અહીં ઊભી ઊભી કે તો કેવું છે થેપલું? યારા, આમ જો, શું ભાઈ ક્યાં વયો ગયો? બાબા વયો ગયો ને ભાઈ? હવે ગોત તો જા તો ગોત્યાય તો.